हर समस्या की डेडलाइन, headlinenewsvadodara, बिंदास बेधड़क बोल।
નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. 12મી જૂને અમદાવાદ ખાતે પ્લેન ક્રેશમાં 250 ઉપરાંત લોકોના નિધન થયા હતા, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકરોએ ભેગા થઈને મૃતકોને કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ આપી હતી અને ભગવાન તેમના પરિવારને આ આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. વિમાન ક્રેશમાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ મળે તે માટે આમ આદમી પાર્ટી દ્વારા કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે અમે લોકો અહીંયા આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરો એકત્રિત થઈ અને 12 તારીખે 12 જૂન જે બનાવ બન્યો અમદાવાદની અંદર, જે ફ્લાઇટ પડતાની સાથે 246 લોકોનું મૃત્યુ થયું, તે લોકો માટે આજે શ્રદ્ધાંજલિ આપવાની અને તે લોકો માટે તેમની આત્માને શાંતિ મળે તે માટે આજે અહીંયા અમે કેન્ડલ સળગાવી અને તેમને શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થયા છીએ. અને દેશમાં જે વારંવાર આવી ઘટનાઓ ઘટી રહી છે, ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે આવી ઘટનાઓ ન ઘટે અને લોકોને સુખ શાંતિ મળે તેવી અમારી પ્રાર્થના છે.
हर समस्या की डेडलाइन, headlinenewsvadodara, बिंदास बेधड़क बोल।